ભરૂચ એ ડિવિઝન પોલીસે મારવાડી ટેકરા વિસ્તારમાંથી દારૂ ભરેલી રિક્ષા સાથે એક ઇસમની અટકાયત કરી હતી. પોલીસે સ્થળ પરથી દારૂ અને રિક્ષા મળીને કુલ 1.82 લાખનો મુદ્દેમાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે મુખ્ય બુટલેગર સહિત અન્ય બે લોકોને વોન્ટેડ જાહેર કરીને તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ જિલ્લામાં દારૂની ગેરકાયદેસર ચાલતી બદીઓ બંધ કરવા દરેક અધિકારીઓને આદેશ આપ્યા હતા. જે અનુસંધાને એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડડિયાએ તેમના વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરવા સર્વેલન્સ ટીમને સૂચનાઓ આપી હતી. જેથી ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના સ્ટાફે મારવાડી ટેકરા વિસ્તારમાંથી વિદેશી દારૂ ભરેલી રિક્ષા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે માહિતીના આધારે મારવાડી ટેકરા વિસ્તારમાં રહેતો હનીફ ઉર્ફ અન્નુ દિવાનને એક ઓટો રિક્ષામાં વિદેશી દારૂનો જથ્થો મંગાવેલો છે, જેથી ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી રિક્ષા ઝડપી પાડી હતી. પોલીસે રિક્ષામાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 209 બોટલ મળી આવી હતી. પોલીસે 32,000નો દારૂ અને ફોન તેમજ રિક્ષા મળી કુલ 1.82 લાખની વધુનો મુદ્દેમાલ સાથે પૃથ્વી કોટન મિલની ચાલ ગણેશ મંદિર પાસે રહેતો સની ચંદ્રકાંત પાટીલને ઝડપી પાડ્યો હતો. જ્યારે કુખ્યાત બુટલેગર હનીફ ઉર્ફ અન્નુ, ઇમરાન શાહ દિવાન, જગ્ગુ બાદશાહ અને રાહુલ ભૈયો નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.